નમસ્કાર દર્શક મિત્રો, હું અર્પિતા પંડ્યા સ્વાગત કરું છું આપ સૌનું આપણા આ કાર્યક્રમ ગુડ news ગુજરાતમાં. મિત્રો, આપણી આસપાસ આપણા સમાજ જીવનમાં એવા કેટલાક વ્યક્તિ વિશેષ છે જે પોતાના જીવનના પડકારોનો સામનો કરીને તેનાથી ઉપર ઉઠીને કંઈક વિશેષ કરી બતાવે છે, તો સાથે સાથે પોતાના કાર્યો થકી, પોતાના વ્યક્તિત્વ થકી અન્યોના જીવનમાં સકારાત્મક બદલાવ પણ લાવે છે, તેમને પ્રેરણા આપી જાય છે. બસ આવી જ પ્રેરણાની અનુભૂતિ કરવાનો કાર્યક્રમ એટલે ગુડ news ગુજરાત. ચાલો ગુડ news ગુજરાતની આજની આ સફર શરૂ કરીએ. મિત્રો, આપણા દેશમાં એવા કેટલાક લોકો છે જે પોતાના કાર્યો થકી લાવી રહ્યા છે સકારાત્મક બદલાવ. તેમના મૂળ પ્રત્યેનું તેમનું અનન્ય જોડાણ અને સંસ્કૃતિ માટેનો લગાવ, જેના થકી તેઓ આવનારી પેઢીને સુરક્ષિત કરવા, સંરક્ષિત કરવા સંકલ્પિત છે, પ્રયાસરત છે. આ છે આપણા પદ્મ. ગુજરાતના આવા જ કેટલાક વ્યક્તિ વિશેષને મળ્યો પદ્મ પુરસ્કાર.
સામાન્ય નાગરિકોને એમના વિશેષ યોગદાન માટેની ઓળખ આપે છે પદ્મ પુરસ્કાર. પોતાના સ્વાર્થથી ઉપર ઉઠી સમાજ અને દેશના કલ્યાણ અને સમૃદ્ધિનું ગૌરવ વધારનાર લોકો હકદાર હોય છે આ ખાસ સન્માનના. ગુજરાતની 6 હસ્તીઓને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરાઈ છે. પદ્મશ્રી તેજસ પટેલને પદ્મભૂષણ, સાથે જ અન્ય 5 doctor Jagdish Trivedi, doctor Dayalbhai Parmar, doctor Yazdi Manekshaw Italia, રઘુવીર ચૌધરી અને હરીશ નાયકને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાશે. વલસાડના પ્રસિદ્ધ માઇક્રોબાયોલોજિસ્ટ ડોક્ટર યઝદી માણેકશાને આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ એનેમિયાના ઉન્મૂલન અને એમના યોગદાન માટે આ સન્માનથી નવાજવામાં આવશે.
આ કામ હું એકલો કરી ન શકત. મને પૂરેપૂરો મારી ટીમ તરફથી સાથ સહકાર મળ્યો છે. વલસાડ રક્તદાન કેન્દ્રના મારા બધા જ ટ્રસ્ટીઓ અને મારા બધા જ કર્મચારીઓએ મને સાથ સહકાર આપ્યો છે. એ ઉપરાંત આમ કહું કે પોલિટિશિયન્સ, ગવર્મેન્ટ ઓફિસર્સ અને સોસાયટી એટ લાર્જ, જે આદિવાસી સોસાયટી છે, એ બધાએ જ આને એક પોતાનો પ્રોગ્રામ ગણીને જે સફળતા અપાવી છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. એમના વગર આ પોસિબલ જ ન હોત. વ્યક્તિ જો દુઃખથી પીડિત હોય અને તમે એનું દુઃખ દૂર કરો તો definitely he will be happy and he will tell this story to others also. એટલે આપણે ત્યાં આદિવાસીઓની અંદર જેટલા પણ સિકલ સેલ ડિઝીઝના પેશન્ટો જેનું ડાયગ્નોસિસ પહેલાં ન થયું હોય અને હવે થયું હોય એ બધાને જ દુઃખની અંદર ખૂબ જ રાહત થઈ છે અને એને જ કારણે આ રોગ, આ પ્રોગ્રામ આજે આટલો સફળ થયો છે.
આયુર્વેદિક વિજ્ઞાન સાથે જ જ્ઞાનની અનેક પુસ્તકો લખનાર તથા વર્ષો સુધી દર્દીઓની જટિલ બીમારીઓનો મફત ઈલાજ કરી લોકોની વચ્ચે પોતાની ખાસ ઓળખ ઊભી કરનાર મોરબીના ડોક્ટર દયાલભાઈ પરમારને પણ પદ્મશ્રી સન્માન પ્રાપ્ત થશે.
મારી જે યોગ્યતા હતી એ અનુસાર મેં એનું બધા વેદ મંત્રોનું 20,000થી ઉપર મંત્રો છે, 20,750થી ઉપર, એ બધા મંત્રોનું Gujarati માં આપ જોઈ શકશો. પુસ્તકની અંદર એક સંસ્કૃત શબ્દ વેદ મંત્રનો, એનું બાજુમાં Gujarati અને એનો નીચેનો ભાવાર્થ, આ રીતથી આખું વેદ ભાષ્ય કરેલું છે. ચારે વેદોનું ભાષ્ય અત્યારે પ્રાપ્ત છે, મળી રહ્યું છે. આયુર્વેદના અલગ અલગ પુસ્તકો વિદ્યાર્થીઓને ભણવામાં ચાલી રહ્યા છે. બધા મળીને કુલ ચાર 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 ભાગ થઈને, બધા થઈને ભાગ થઈને 20 પુસ્તકો અત્યારે આયુર્વેદ યુનિવર્સિટી અંદર અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ ઉપયોગમાં લે છે.
જેમણે ના માત્ર પોતાની હાસ્ય કલાથી લાખો લોકોના ચહેરા પર હાસ્ય રેલાવ્યું, પરંતુ પોતાની કમાણીનું 100% દાન આપી અનેક જિંદગીઓને શિક્ષા અને આરોગ્યથી જોડી છે, એવા સુરેન્દ્રનગરના ડોક્ટર જગદીશ ત્રિવેદીને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે.
મેં મારી જિંદગીના 50 વર્ષ પૂરા કર્યા 12મી ઓક્ટોબર 2017ના દિવસે, અને તે દિવસથી ત્રણ નાનકડી પ્રતિજ્ઞા લીધી હતી. એક, જીવું ત્યાં સુધી સફેદ વસ્ત્ર જ પહેરીશ. બીજી, જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું. અને ત્રીજી એવી જ નાનકડી પ્રતિજ્ઞા કે જીવું ત્યાં સુધી આખી દુનિયામાં કાર્યક્રમો કરતો રહીશ, પણ કાર્યક્રમનો એક પણ રૂપિયો, હું અંડરલાઇન કરીને બોલું છું, કાર્યક્રમનો એક પણ રૂપિયો હું હવે ઘરે નહીં લાવું. 100% મારી આવક હું ઈશ્વરની કૃપાથી આરોગ્ય અને શિક્ષણમાં દાન કરતો રહીશ, નાત, જાત, ધર્મ, પ્રદેશ, ચામડીના કોઈ ભેદભાવ વગર. મારા વ્યક્તિગત દાનની રકમ 9 કરોડ અને 6 લાખની ઉપર હું વ્યક્તિગત રીતે દાન કરી શકો. મારો મનોરથ છે કે 11 કરોડ રૂપિયાનું દાન કરું.
પોતાના અસાધારણ કાર્યોથી દેશ દુનિયામાં ઓળખ ઊભી કરનાર આપણા પદ્મ વિજેતા, જે દેશ માટે ઉત્તમ પ્રદાન કરવાની સાથે ભારતવાસીઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. ગુડ news ટીમની સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
24 જાન્યુઆરી એટલે નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે. બદલાતા સમયની સાથે દીકરીઓ પ્રત્યેનો અભિગમ પણ બદલાયો છે. આજે દીકરી સાપનો ભારો નહીં પણ પરિવારનો સહારો છે. આજે જોઈએ એક એવી દીકરીની કહાની જેણે સાબિત કરી બતાવ્યું છે કે માણસની ખરી તાકાત તેના આત્મામાં હોય છે અને આત્મા કોઈ દિવસ વિકલાંગ નથી હોતો.
નાનપણથી જ શારીરિક તકલીફ, તેમ છતાં સદાય હસતો ચહેરો, નહીં કોઈ ફરિયાદ કે નહીં કોઈ દ્વેષ. જીવનની હર ઘડીને જીવે છે જે રાખી મનમાં હેત. વાત છે આ માસૂમ હૃદયની કે જેણે ઈશ્વરના પડકારને પણ એવી રીતે ઝીલ્યો કે આજે સૌ માટે પ્રેરણા બની ગઈ છે.
वडोदरा गुजरात की 13 वर्षीय हेतवी कांतिभाई खीमसूरिया का। हेतवी एक विशेष बालिका हैं। गंभीर सेरेब्रल पाल्सी के बावजूद हेतवी ने 250 आकर्षक फ्री हैंड पेंटिंग्स बनाई हैं, जिस प्रधानमंत्री राष्ट्रीय बाल पुरस्कार इन्हें प्रदान किया जा रहा है वर्ष 2024 का।
हेतवी की बेसिकली ऐसे देखे तो वो 75% सेरेब्रल पाल्सी है। बचपन से उसको ये दर्द है, काफ़ी रोग और संघर्षों से वो उसने सामना किया है और 7 साल तक वो बेड में, 5-6 साल तक बेड में पड़ी रही। 7 साल में वो थोड़ा बैठने सकी, वो बोलने लगी कि मम्मी पापा ऐसा कुछ। बाद में उसको काफ़ी रोगों के बावजूद अभी भी उसको खेच ऐसी कुछ आता है।
मैंने पूरे विश्व के 500 बच्चों को का रिसर्च किया, ये बच्चे क्या कर सकते हैं। फिर मैंने बच्चे को ऐसा करने के लिए सोचा, ये बच्चे ये कर सकते हैं, तो मेरे बच्चे के चलो बोल नहीं सकती, पर लेकिन भगवान उसे हाथ अच्छे दिए, उसको हाथ को मैंने यूज करके उसको पेंटिंग, क्राफ्ट और पजल को सिखाया। वो पजल वो इतनी पेंटिंग करती है, हम नॉर्मल भी नहीं कर सकते। उसके भगवान इतनी then दी है, वो भगवान की देन भी समझती हो, जो पजल सोल्व करती हो तो हम देखते ही रह जाते हैं।
धीरे धीरे वो दीवार में पेंटिंग करी, बुक में पेंटिंग करती रही। मेरी धर्मपत्नी ने भी ये सब सिखाने का प्रयत्न किया और वो सीखने लगी। तो उसके बारे में उसने गुजरात बुक ऑफ रिकॉर्ड किया, जो गुजरात की प्रथम मनोदिव्यांग बच्ची जो गुजरात में से उभर आई। और बाद में उसने इंडिया बुक ऑफ रिकॉर्ड किया। इंडिया बुक रिकॉर्ड उसने चित्र और क्राफ्ट में किया, गुजरात बुक ऑफ रिकॉर्ड किया और पजल के लिए 2 वर्ल्ड रिकॉर्ड किए, जिसमें प्रथम इंटरनेशनल ब्रेवो वर्ल्ड रिकॉर्ड किया, जिसमें वर्ल्ड की प्रथम असाधारण बच्ची बनी कि जिसके अंदर मल्टी टैलेंटेड, उसके मल्टी टैलेंट कौशल्य है उसमें पजल, क्राफ्ट और चित्र पेंटिंग बनाना।
પરિવારની એકની એક દીકરીને સાચવવા માતાએ પોતાની સરકારી નોકરીને હસતા હસતા છોડી દીધી અને સંપૂર્ણ સમય હેતવીને આપવા લાગ્યા. જો કે આ દીકરીએ પણ સમર્પણના બદલામાં માને એવી ભેટ આપી કે માતા પિતા આજે ગર્વથી કહે છે કે અમે હેતવી ખીમસુરિયાના પેરેન્ટ્સ છીએ.
यह बाल पुरस्कार मिलने की 2-3 वजह है। इसमें यह है कि उसको दिव्यांग पेंशन आता है, वो दिव्यांग बच्चों के लिए दान कर देती है और इंडिया मोस्ट आर्टिस्ट का अवार्ड उसको 2023 में इंडिया से मिला। तो ये सब चीज़ों से उसको प्रधानमंत्री बाल पुरस्कार से पुरस्कृत किया।
હેતવી અમારા ત્યાં આવી હતી ત્યારે એનું આ ફર્સ્ટ જ સ્કૂલ હતું અને અહીંયા આવી ત્યારે એને એ સીપી બાળકી હતી, તો અમે પહેલાં એને સિટિંગ ટોલરન્સનું કામ કર્યું હતું, આઈ કોન્ટેક્ટ પર કામ કર્યું હતું. જે જે બેઝિક હોય એના ઉપર અમે એને કામ કરતા હતા. સાથે સાથે એને ફિઝિયોથેરેપી, ઓક્યુપેશન થેરેપી અને સ્પીચ થેરેપી પણ એને મળતી હતી. એની માતા પણ એના સાથે આવતી હતી, તો એમને માતાને પણ અમે ટ્રેનિંગ આપતા હતા કે આવી રીતે તમે એના સાથે કામ કરો. પણ એ માતા રોજે એના સાથે આવતી હતી. એ બાળકીને ચિત્રકામમાં પણ બહુ રસ હતું, અમે એ પણ એને કરાવતા હતા અને અમારા બધા જ સ્કૂલના પ્રોગ્રામોમાં એ ભાગ લેતી હતી.
મિત્રો, વાસ્તવિકતા તો એવી છે કે વડોદરાની આ દીકરીને પોતાને જ તેની શારીરિક તકલીફ શું છે તેનું જ્ઞાન જ નથી. તે તો ઈશ્વરે આપેલા જીવનને નિર્દોષ ભાવે જીવી રહી છે, સાથે સ્વ આનંદ માટે જ પેઇન્ટિંગ કરી રહી છે.
ऐसे बच्चे भगवान की एक गिफ्ट होती है और ऐसे बच्चों को अपने उसको अपनाना चाहिए, उस बच्चे को प्यार करना चाहिए, इस बच्चे को आगे बढ़ाना चाहिए, क्योंकि भगवान ने इस बच्चों को कुछ कमी दी है पर कुछ गिफ्ट भी दिया है, वो हमें ढूंढना है।
હેતવીનું જીવન જોઈ એટલું જરૂરથી કહી શકાય, કુછ કર ગુઝરને કે લીએ મન ચાહીએ, ખુદ પર યકીન ઓર સીને મેં ધધકતી જલન ચાહીએ. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
કોઈ પણ વસ્તુના ઉત્પાદન કે તેની બનાવટમાં જો તેની ભૌગોલિકતાનું ચોક્કસ મહત્વ હોય તો તેને GI Tag આપવામાં આવે છે. ગુજરાત રાજ્યની યશ કલગીમાં વધુ એક પીંછું ઉમેરાયું છે. ગુજરાતની કચ્છની ખારેકને GI Tag પ્રાપ્ત થયો છે. આવો જાણીએ કચ્છ અને તેની આ ખારેકના વિશેષ સંબંધ વિશે.
કચ્છી મેવા તરીકે પ્રખ્યાત કચ્છની ખારેકને ભારતના વાણિજ્ય મંત્રાલય દ્વારા GI Tag પ્રાપ્ત થયો છે, જેથી ખેડૂતોમાં ખુશી વ્યાપી છે.
જેવી રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે મારા ખેડૂતની ડબલ ઇન્કમ, તો આ આવા બધા કાર્ય કરવાથી GI Tag, પછી ડ્રીપ એરિગેશન, અનેક પ્લાન્ટેશન, જ્યારે આપણે પ્લાન્ટેશન હવે ખારેકનું કરીએ છીએ તો 50% સબસિડી આપે છે, પ્લાન્ટેશન કરવાની સબસિડી આપે છે, ડ્રીપ એરિગેશનની સબસિડી આપે છે. તો આ GI Tag મળવા પછી આ દેશ નહીં પણ વિદેશમાં પણ આ ખારેક જશે અને એની નામના લઈ અને લોકો ખાશે. અને ખાવામાં બી એના ટેસ્ટ એટલા જ છે કે આ ખારેક એવી છે કે હર વસ્તુમાં વપરાય. આનો તમે જ્યુસ પીઓ, તમે એમ થાય કે આ તો જ્યુસ મેં પીધું નથી. ડ્રાય ફ્રૂટમાં વપરાય, માવામાં વપરાય, પાનમાં સુપારી તરીકે પણ જાય. આપણે કહીએ ને કે મીઠો બધામાં પડે, તો આ તો ડ્રાય ફ્રૂટ તરીકે આ ખારેક પડવાવાળી હતી.
400 साल से कच्छ में खारेक की खेती हो रही है। अभी जियोग्राफिकल इंडिकेशन मिलने से कच्छ के किसानों को फ़ायदा होने वाला है।
जियोग्राफिकल इंडिकेशन से जो भी प्रोड्यूस को जियोग्राफिकल इंडिकेशन मिलता है तो उनकी मार्केट में डिमांड भी बढ़ती है और नेशनल और इंटरनेशनल लेवल में भी उनको अच्छा एप्रिसिएशन मिलता है।
આ પહેલા giranar ની કેસર કેરી તથા ભાલિયા ઘઉંના બીજને GI Tag ની માન્યતા મળી છે. હવે કચ્છી ખારેક GI Tag મેળવનાર ગુજરાતની ત્રીજી કૃષિ પેદાશ બની છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છ ખારેકને માન્યતા અપાવવા માટેના પ્રયાસોને સફળતા મળી છે.
अभी Kutch district fruit crop plantation में यानी कि फलों की खेती में गुजरात में सबसे आगे है। यहाँ पर 59,000 हेक्टर में फलों की खेती होती है और इनमें से खारिक यानी कि डेट पाम और खजूर के नाम से जो जाना जाता है उनकी खेती भी 19,000 हेक्टर में होती है। अभी कच्छ की जो देसी खारेक है यानी कि इंडिजीनियस वैरायटी, तो इनको जियोग्राफिकल इंडिकेशन मिला हुआ है।
કચ્છમાં બે ટાઈપની ખારેક હોય છે, એક દેશી ખારેક અને બીજી બારાઈ ઇઝરાયલ ખારેક. આમાં જે દેશી ખારેક છે કચ્છની, જે ફળ મોટું હોય છે, અલગ અલગ વેરાયટીઓની હોય છે, જેના બે કલર હોય છે, રેડ અને યલો, આને GI Tag મળ્યું છે. GI Tag મળ્યું એટલે ખેડૂતો, અમારા જેવા ખેડૂતો એકદમ ખુશ છે, કારણ કે હવે આ ખારેકને GI Tag મળી ગયા પછી એક બ્રાન્ડ મળી ગઈ છે. બ્રાન્ડ મળી જવાના કારણે નેશનલ ઇન્ટરનેશનલ માર્કેટમાં આ ખારેકની માંગ વધશે અને આ ખારેકની માંગ વધવાના કારણે ખેડૂતોને બહુ જ મોટું ફાયદો થશે.
ગુડ news ગુજરાત માટે કચ્છથી કૌશિક કાટેચાનો રિપોર્ટ.
વર્ષ 1994, વધુ પડતી ગંદકી અને કચરાને કારણે સુરત શહેરમાં પ્લેગ ફાટી નીકળ્યો અને સુરતવાસીઓ પર જીવનું જોખમ તોળાવા લાગ્યું. આજે લગભગ 30 વર્ષ બાદ સુરતની સુરત જ બદલાઈ ગઈ છે. તંત્ર, કર્મચારી ગણ અને સફાઈ કામદારો તથા સુરતવાસીઓની કુનેહને લીધે આજે સુરત બન્યું છે ભારતનું સૌથી સ્વચ્છ શહેર.
टीम सूरत देश के सबसे स्वच्छ शहर के पुरस्कार को पहली बार ग्रहण कर रहे हैं। जोरदार तालियों के साथ उत्साहवर्धन करें टीम सूरत का।
સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર 1 રેન્ક પ્રાપ્ત કર્યો છે.
મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું, એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે 100 સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે.
સતત સ્વચ્છતાના જુદી જુદી જગ્યાઓ ઉપર ઝુંબેશ કરવામાં આવી રહી છે અને એમાં એમનું સતત પાર્ટિસિપેશન અને એમના થકી લોકોનું અને પદાધિકારીશ્રીઓનું પાર્ટિસિપેશન મળી રહ્યું છે. આ વખતે સુરત મહાનગરપાલિકાએ ઇન્ટિગ્રેટેડ કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર ઉપરથી સમગ્ર સુરત શહેરમાં 2500 કેમેરાઓ થકી કોઈ પણ વ્યક્તિ જાહેર જગ્યાઓ ઉપર કચરા ફેંકે અથવા તો જાહેર જગ્યા ઉપર થૂકે, એમના વિડીયોગ્રાફ્સ અને ફોટોગ્રાફ્સ કેપ્ચર કરીને, એમના વ્હીકલ્સના પણ નંબર્સ કેપ્ચર કરીને આરટીઓ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને ઈ મેમો મોકલવામાં આવ્યા છે. એમના સિવાય electronic media, print media, radio, social media થકી સતત લોકો સુધી સ્વચ્છતાના મેસેજીસ પહોંચે એમના માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
Door to door garbage collection હોય, મિકેનિકલ સ્વીપિંગની બાબત હોય કે મિકેનાઇઝ્ડ ડ્રેનેજ ક્લિનિંગની બાબત હોય, તે બધી બાબતો અને આ સર્વેક્ષણમાં આવરી લેવામાં આવે છે. આ ઉપરાંત સર્વેક્ષણની ટીમ દ્વારા વિવિધ નવે નવ ઝોનમાં વિવિધ લગભગ 600થી 650 જેટલા લોકેશન્સનો ઇન્ડિવિજ્યુઅલ સર્વે કરવામાં આવે છે અને સિટીઝન ફીડબેક પણ લેવામાં આવે છે. છેલ્લા 4 વર્ષનો આપણો અનુભવ છે કે સિટીઝન ફીડબેકમાં સુરત હંમેશા અન્ય શહેરો કરતાં અગ્રેસર રહ્યું છે. આમ જોવા જઈએ તો તે રીતે સુરતના તમામે તમામ શહેરીજનો પણ આ સિદ્ધિ માટેના એટલા જ હકદાર છે. સાથે જ તમામે તમામ જનપ્રતિનિધિ શ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, શાસક પક્ષની આખી ટીમ તેમજ તમામે તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનો પણ સતત માર્ગદર્શન અને ઉત્સાહભેર તેઓનો અમારી સાથે સતત કોઈપણ સફાઈના કાર્યક્રમ હોય તો તેમાં તેઓની સતત હાજરી હોય છે, જેને લઈને અન્ય શહેરીજનો પણ આ હાજરીઓમાં જોડાય છે. ખાસ કરીને ઇન્ડિયન સ્વચ્છતા લીગ ડુમસની બાબત હોય કે એક ઘંટા એક તારીખ એક ઘંટાનો એક જે કાર્યક્રમ હતો 1 ઓક્ટોબરના રોજ, તેમાં પણ સાંસદશ્રી અને તમામે તમામ પદાધિકારીશ્રીઓ ઉમળકાભેર જોડાયા હતા અને સાથે હજારોની સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા. આવી જે બાબતો છે તેને લઈને સુરત આજે અગ્રસર થઈ શક્યું છે. આ ઉપરાંત 300 મેટ્રિક ટનનો સીએનડી વેસ્ટ પ્લાન્ટ, 100 મેટ્રિક ટનનો પ્લાસ્ટિક વેસ્ટ પ્લાન્ટ, 75 મેટ્રિક ટનનો બાયોગેસ પ્લાન્ટ જેવા પ્રોસેસિંગ બાબતમાં પણ સુરત મહાનગરપાલિકાએ છેલ્લા 4 વર્ષમાં ધ્યાન આપ્યું છે અને તેને લઈને પણ આ વખતે આપણે અવ્વલ રહી શક્યા છે.
જો અમે જે ઈરસતા હતા તે વસ્તુ થઈ ગઈ. અમે ઘણા વર્ષોથી પ્રયત્ન કરતા હતા કે અમારું સુરત પહેલા નંબર પર આવે, પણ આટલા વર્ષોના પ્રયત્ન બાદ આજે અમારું સુરત ફર્સ્ટ નંબર પર આવી ગયું. નાગરિકોને સમજાવ્યા પ્રમાણે એ લોકો ભીનો કચરો, સૂકો કચરો અલગ કર્યો, જોખમી કચરો અલગ કરે છે ને અમારા ડોર ટુ ડોર ગાડીની ખૂબ સારી કામગીરી છે કે લોકો રાત દિવસ ફરતા રહે છે અને કચરો લેતા રહે છે.
મિત્રો, પોષ મહિનામાં રક્ષાબંધનનો તહેવાર ઉજવાય નહીં તો હોળીનો તહેવાર આવે, એ પણ નહીં તો દિવાળી માટે તો ના નહીં જ પાડો ને. અયોધ્યા ખાતે શ્રી રામ લલ્લાના આગમનથી સમગ્ર ગુજરાતમાં પોષ મહિનામાં જ દિવાળીનો તહેવાર હોય તેવી ઉજવણી કરવામાં આવી છે.
જે ભગવાન રામલલાને વીરપુર તરફથી આ જીવન રાજભોગ વીરપુર તરફ ધરાવવામાં આવશે. અને જલારામ બાપા હંમેશા માટે રામમય હતા, રોટીમાં પણ રામ જોતા હતા.
હજારો લોકોએ એક સાથે ભગવાન રામની આરતી ઉતારી અને પોતાના સનાતન ધર્મી હોવાના ગૌરવનો અનુભવ કર્યો. બધાનું ભલું થાય, ભગવાન રામની કૃપા સમગ્ર ભારત વર્ષ પર ઉતરે એવી શુભકામના ભગવાન રામના ચરણોમાં અમે કરી.
સુરતના ઉદ્યોગપતિ, ગ્રીન લેબના માલિક અને એમના પરિવારે શ્રી મુકેશભાઈ પટેલે રામજીની શિર મુંગટ અર્પણ કર્યો છે. આ શિર મુંગટ અંદાજે 4 કિલો સોનું, હીરા, માણેક, ઝવેરાત, આ બધી જ વસ્તુનો અંદાજે 6 થી સાડા કિલો, 6 કિલોના વજનનો મુંગટ બનાવીને સમર્પણ કર્યો.
આપણને આટલા બધા વર્ષોના ઇંતજાર પછી, આટલા બધા વર્ષોની રાહ જોયા પછી જ્યારે ભગવાનને નિજ મંદિર પ્રાપ્ત થયું અને ભગવાનને જ્યારે નિજ મંદિરમાં બિરાજમાન થયા ત્યારે આપણે એના સાક્ષી બન્યા. એવું લાગે કે હવે પછી આપણે સૌ બબ્બે દિવાળી ઉજવીશું, કારણ કે હવે હું એવું માનું છું કે 22મી જાન્યુઆરી પણ આપણે દિવાળી જેવો માહોલ, આ જીવન, આપણે સૌ નસીબદાર છીએ કે આપણને આ બહુ જ સરસ અવસરના સાક્ષી બનવાનો મોકો મળ્યો છે.
ગણતંત્ર દિવસ પર ધોરડો બન્યો ગુજરાતની ઝાંખી.
75માં પ્રજાસત્તાક દિને નવી દિલ્હીના કર્તવ્ય પથ પર રજૂ થયો ધોરડો. ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ આ વિષય પર આધારિત રંગબેરંગી ટેબ્લો. ધોરડોના ભૂંગા તરીકે ઓળખાતા ઘર, સ્થાનિક હસ્તકલા અને રોગનકલા, રણોત્સવ, ટેન્ટ સિટી અને ગરબાનો સમાવેશ આ ટેબ્લોમાં કરાયો.
हम लोगों ने धोरडो का जो विकास हुआ है टूरिज्म क्षेत्र में, उसको दर्शाने का प्रयास किया है। देखिए, ये ऐसा गांव है जिसमें तीन महत्वपूर्ण चीजों का एक संयोग बना हुआ है, जिसमें ट्रेडिशन है, टूरिज्म है और टेक्नोलॉजी है। देखिए, ट्रेडिशन आप देख रहे हैं हमारे टेबलो के जरिए हम लोगों ने उसको दर्शाने का कोशिश किया है। एट the same time यहाँ जो रणोत्सव हो रहा है और रणोत्सव के कारण न सिर्फ गुजरात देश के और बाहर के यानी कि विदेश के बहुत सारे सैलानी यहाँ की कला और संस्कृति का लुत्फ उठाने के लिए आते रहे हैं। और अब सारी सिस्टम जो है पेमेंट्स की यूपीआई के जरिए होना शुरू हो गए, तो गांव के लोग इतने ज्यादा समझदार और आत्मनिर्भर हो गए अपने कला के जरिए कि इसका जो पूरा रिकग्नाइजेशन है, मैं कहूंगा कि United Nations World Tourism Organisation UNWTO द्वारा बेस्ट विलेजेस की सूची में इसको शामिल किया गया है।
इसके अंदर हमने बहुत सारे फाइबर के स्कल्पचर बनाए हैं जो रोटेट और मूविंग हो रहे हैं, और उसके साथ हमने ये टेबलो के अंदर 14-15 मूविंग एलिमेंट दिए हुए हैं, जो गरबा करती हुई लड़कियां दिखाई है, धोरडो गांव के भूंगा स्टाइल के घर है उसको मूवमेंट में दिखाया है, कैमल को हमने मूवमेंट में दिखाया है, लास्ट में अलग अलग भरत कला को हमने दिखाया है, तो उसको भी हमने मूवमेंट के साथ दिखाया गया है।
ગુડ news ટીમની સાથે સુમન ગોરાણાનો રિપોર્ટ.
તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આપણા આ જ કાર્યક્રમ ગુડ news ગુજરાતમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.